Audio Jungle.
તમારું નામ?
મારું નામ અમિતાબેન દિવેશભાઈ પટેલ. હું વલસાડ જિલ્લાના આંગણવાડી સંઘના પ્રમુખ તરીકે કામ કરું છું.
તો તમે કલેક્ટર કચેરીમાં શા માટે આવ્યા?
અમે કલેક્ટર કચેરીમાં અમારા અમુક છ જે પ્રશ્ન છે તે માટે સરકારશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરીમાં.
તો તમારા પ્રશ્નો કયા કયા છે?
અમારા પ્રશ્નમાં એક સિનિયોરિટી પ્રમાણે આંગણવાડી વર્કરોને સુપરવાઇઝરમાં પ્રમોશન તાત્કાલિક ધોરણે આપવું. બીજું, આંગણવાડીનો સમય દસથી દસ ત્રીસથી ત્રણ વાગ્યા સુધીનો કરવાનો અમે માંગ કરીએ છીએ. બીજું, આ અમારે ગોળ મસાલા બિલ, પછી બ્લાઉઝની સિલાઈ અને અમારા અમે અમારા પર્સનલના મોબાઈલનો યુઝ કરીએ છીએ તો તેના નાણાં આ મોંઘવારી પ્રમાણે અમને ચૂકવવા પાત્ર થાય તે આવેદન આપીએ છીએ.
તમારું નામ?
અમને જે ગરમના અમારું નામ અંકિતાબેન કમલભાઈ પટેલ. હું આંગણવાડી કાર્યકર તરીકે નોકરી કરું છું. અમે જે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે તેમાં અમારો એક મુખ્ય પ્રશ્ન એ છે એમના માટે કે અમને જે ગરમ નાસ્તાના અને શાકભાજીના બિલો ચૂકવવામાં આવે છે તેનું વળતર ખૂબ જ ઓછું અમને આપવામાં આવે છે. તો અમારું એમને એ અનુરોધ છે કે તમે અમને માર્કેટ ભાવ પ્રમાણે અમને ચૂકવણું કરો. તેમજ એમએમઆઈનું જે કંઈ પણ અમને અમે જે સ્ટોકનું ઉપાડ કરીએ છીએ તેનું ભાડું એ લોકો નથી આપતા, તો તેનું ભાડું ચૂકવવા એમને વિનંતી. અમારો આંગણવાડીનો સમય સાડા દસથી ત્રણનો કરે તેવી એમને વિનંતી. અને અમને એ લોકો અમારા આંગણવાડીના સમય સિવાય એ લોકો ઓફિસના સમય સિવાય પછી એ લોકો મને ફોન ફોન કરીને અમારી પાસે માહિતી માંગે છે, એ અમને હેરાનગતિ ન કરે. તે.
આંગણવાડી તરીકે ફરજ બજાવું છું અને અમારો એક એ પ્રશ્ન છે કે આંગણવાડીમાં જે વેકેશન આપવામાં આવે છે તે સ્કૂલોમાં ને બધે બંધ જ હોય છે, જ્યારે અમારે આંગણવાડી વેકેશનમાં પણ ચાલુ રાખવાની હોય છે, હેલ્પર વર્કર બંને. તો અમે એ કહેવા માંગીએ છીએ કે અમારું જે વેકેશન હોય તે એક મહિનામાં અમને જે કંઈ પણ આંગણવાડીમાં આપવાનું હોય તે બાળકોને કે વાલીઓને, લાભાર્થીઓને સુધી પહોંચી જાય અને હેલ્પર વર્કરને સાથે વેકેશન મળે, જેથી કરીને અમારા કામો અમે પૂર્ણ કરી શકીએ.
બરાબર છે.